Rohit Sharma આ વખતે ipl બે હજાર પચીસના મેગા ઓક્શનમાં આવશે તો તે કઈ ટીમમાં જશે? આ સવાલ દરેક ક્રિકેટ ચાહકોને જરૂર હશે, કારણ કે Rohit Sharma જેવા ખેલાડી ખરીદવા માટે દરેક ટીમના માલિક પોતાનો પૂરો દમ લગાવી દેશે. rcb હોય કે સીએસકે કે પછી IPLની કોઈ પણ ટીમ હોય, આ વખતે મેગા ઓક્શનમાં Rohit Sharma પર બધી ટીમો બોલી લગાવશે. પરંતુ ક્રિકેટ ચાહકોને ઈચ્છા હશે કે Rohit Sharma rcb team તરફથી રમે, કારણ કે વિરાટ કોહલી અને Rohit Sharma બંનેને IPLમાં સાથે રમતા જોવા માટે ક્રિકેટ પ્રેમીઓ ખૂબ જ ઉત્સાહિત છે. પરંતુ શું શક્ય છે Rohit Sharma rcb તરફથી રમતા જોવા મળી શકે છે? હા, શક્ય છે, કારણ કે અત્યાર સુધી rcb એકવાર પણ ટ્રોફી જીતી શક્યું નથી. એનું સૌથી મોટું કારણ કેપ્ટન્સીને માનવામાં આવે છે. આ વખતે rcb captain ડુપ્લેસીસને રિલીઝ કરવાની છે અને આ માટે RCBને એક કેપ્ટનની તલાશ રહેશે, જેમાં Rohit Sharma જેવો કેપ્ટન બીજો કોઈ પણ ન હોઈ શકે. આ માટે rcb Rohit Sharma પર બોલી લગાવશે, કારણ કે Rohit Sharmaએ હમણાં જ ભારતને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતાડ્યો છે અને આ સિવાય મુંબઈ ઇન્ડિયન્સને પાંચ વખત ચેમ્પિયન પણ બનાવ્યું છે. rcb ફેન્સ માને છે કે Rohit Sharma RCBને ટ્રોફી જીતાડી શકે છે. ખાલી તમે વિચારો, Rohit Virat એકસાથે RCBમાં રમશે અને મુંબઈના વાનખેડે મેદાનમાં એન્ટ્રી થશે ત્યારે આ આખું ગ્રાઉન્ડ બ્લુ નહીં પણ લાલ રંગથી રંગાઈ જશે.